પાદરાની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલની વિદ્યાર્થીની આર્યા પટેલે જિલ્લા કક્ષાએ સ્કૂલનું નામ રોશન કર્યું છે. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ સ્પોર્ટ્સ ક્ષેત્રે પોતાના સારા પ્રદર્શનનું ઉદાહરણ પૂરું પાડી રહી છે. રાજ્ય સરકાર દ્વારા હાલ ખેલ મહાકુંભ બે હજાર પચીસ ચાલી રહ્યો છે, ત્યારે અલગ અલગ શાળાઓ દ્વારા જિલ્લા કક્ષાએ પોતાના વિદ્યાર્થીઓને પ્રેઝન્ટ કરવામાં આવે છે. આ અંતર્ગત ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા પણ અલગ અલગ રમતોમાં પોતાના વિદ્યાર્થીઓને પ્રેઝન્ટ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે સ્કેટિંગ સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં આર્યા નિકુંજ પટેલ સેકન્ડ નંબર આવ્યો, જેને સ્કૂલ દ્વારા ભવ્ય સ્વાગત સાથે વધાવી લેવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા આયોજિત ખેલ મહાકુંભ બે હજાર પચીસમાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી આર્યા નિકુંજભાઈ પટેલ અંડર ફોર્ટીન સ્કેટિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમાં પાંચસો મીટર અને હજાર મીટરમાં તે સેકન્ડ નંબર પર આવી હતી, જે સ્કૂલ માટે ગૌરવની વાત છે. અમારી સ્કૂલમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓએ આ રીતના કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો અને જે ફર્સ્ટ નંબર અને સેકન્ડ નંબર પર આવ્યા છે, જેમાં આજે આર્યાનો પણ સેકન્ડ નંબર આવેલ.